વાત કરવામાં આવે તો સુરતના માંગરોળ તાલુકામાં એક ગરીબ પરીવારના ઘર ઉપર સાગનું ઝાડ પડવાથી પરિવારનો થયો આબાદ બચાવ. જી હા, આ બનાવ બન્યો છે માંગરોળ તાલુકાના આમખુટા ગામે. આજે વહેલી સવારથી જ વરસાદ સાથે વધુ પવન ફૂંકાતા સાગ ઘર ઉપર તૂટી પડ્યો હતો. આમખુટા ગામના વતની છનિયાભાઈ ઓલિયાભાઈ ગામિતના ઘર ઉપર પડ્યું હતું આ સાગી ઝાડ. જી, જ્યાં છનિયાભાઈ અને તેના પત્ની જોયા સિનિયર સિટીઝન છે. આ પરિવારના બંને સદસ્ય મજૂરી કામ કરીને જ જીવન નિવારી કરતા હતા. સૂત્રો દ્વારા જાણતા મળી રહ્યું છે કે આ પરિવાર અત્યંત ગરીબ છે અને આ ઘર બનાવવા માટે તેમના પાસે રૂપિયા મળવા પણ શક્ય નથી. જેથી વરસાદ સાથે અચાનક જ વાવાઝોડું જોરથી ફૂંકાતા શાકનું ઝાડ ઘર પર પડ્યું હતું. આ શાકનું ઝાડ પડવાથી ઘર પર નળિયા તૂટી ગયા હતા, જેથી ઘરમાં વરસાદ પાણીના પડતા ઊંઘવા કે બેસવાની જગ્યા રહી નથી. તેથી તંત્ર દ્વારા આ પરિવારને કોઈ સહાય કરવામાં આવે તેની આશા ગામજનોના દ્વારા કરવામાં આવી રહી છે. Bureau report, SGTV live news, Surat.